કચ્છના ગાંધીધામથી ઝડપાયું heroin. રૂપિયા બત્રીસ લાખ ઉપરાંતના જથ્થા સાથે એસઓજીએ આરોપીને દબોચી લીધો છે. આરોપીએ બૂટના સોલની અંદર છુપાવી હતી heroin ની પડીકી. ચોસઠ પોઈન્ટ વીસ ગ્રામ heroin ની પડીકી સાથે બત્રીસ વર્ષીય યુવક પોલીસ ગિરફ્તમાં આવી ગયો છે. સચોટ બાતમીના આધારે એસઓજી આરોપીને ઝડપી લીધો છે. કચ્છથી સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છના ગાંધીધામમાં heroin ઝડપાયું છે. રૂપિયા બત્રીસ લાખ ઉપરાંતના જથ્થા સાથે એસઓજી આરોપીને દબોચી લીધો છે. આરોપીએ બૂટના સોલની અંદર છુપાવી હતી heroin ની પડીકી. ચોસઠ પોઈન્ટ વીસ ગ્રામ heroin ની પડીકી સાથે બત્રીસ વર્ષીય યુવક પોલીસ ગિરફ્તમાં આવી ગયો છે. સચોટ ચોક્કસ બાતમીના આધારે એસઓજી આરોપીને ઝડપી પાડ્યો છે. પંજાબના તરનતારન જિલ્લાના સોમરનજીત સિંહ સિમ્બેની અટકાયત કરવામાં આવી છે. heroin ના જથ્થા સાથે આરોપીને ઝડપી લીધો છે. પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.